પર્યાવરણ જાળવણી માટે ગુજરાતની બધી જ તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતમાં સોલર રૂફટોપ નાખવામાં આવશે. પર્યાવરણ જાળવણી માટે ગુજરાતની બધી જ તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતમાં સોલર રૂફટોપ નાખવામાં આવશે. હાલમાં ગુજરાતની બસો અડતાલીસમાંથી એકસો ચાર તાલુકા પંચાયતમાં સોલર રૂફટોપ સિસ્ટમ નખાઈ ગઈ છે અને હજુ સત્યાવીસ જેટલી બીજી તાલુકા પંચાયતમાં કામગીરી ચાલી રહી છે, જ્યારે અન્ય બીજી તાલુકા પંચાયતમાં બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં નાખવામાં આવશે. ચૌદ હજાર છસો ગ્રામ પંચાયતમાં પણ સોલર રૂફટોપ સિસ્ટમ નાખવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે પર્યાવરણને પણ લાભ થશે, વીજળીની બચત થશે અને સ્વભંડોળમાં વધારો થશે. સોલર રૂફટોપમાં જેડાના નિયમ પ્રમાણે પારદર્શકતા ખર્ચ કરવામાં આવ્યો છે. તાલુકા પંચાયતમાં વર્ષે અઢીથી ત્રણ લાખ વીજળી બિલ આવતું હતું. તાલુકા પંચાયતમાં સોલર રૂફટોપ સિસ્ટમ નાખ્યા બાદ વર્ષે ત્રણ લાખ રૂપિયાની બચત થશે.
ગુજરાતની અંદર ટોટલ બસો અડતાલીસ તાલુકા પંચાયતો છે. એન એનામાંથી એકસો ચાર તાલુકા પંચાયતોની અંદર સોલર રૂફટોપ સિસ્ટમ નખાઈ ગઈ છે અને સત્તાવીસની અંદર સોલર રૂફટોપ નાખવાની સિસ્ટમ પેન્ડિંગમાં છે અને ચાલુમાં છે. અને બીજી જે તાલુકા પંચાયતો છે, જે આવનાર બે હજાર પચીસ છવ્વીસની અંદર અમે સત્તર જેટલી તાલુકા પંચાયતોમાં અમારા ટાર્ગેટ છે કે આ સિસ્ટમ નખાઈ જાય. આ સાથે સાથે અમે ગ્રામ પંચાયતો પણ છે, ચૌદ હજાર છસો જેટલી ગ્રામ પંચાયતો છે, એમની અંદર બી સોલર રૂફટોપ સિસ્ટમ નાખવાની પ્રોસેસ ચાલુમાં કરીએ છીએ. એનાથી ત્રણ ફાયદા થશે. એક તો પર્યાવરણને લાભ મળશે અને સાથે સાથે વીજળીની બચત થશે અને ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતના સ્વભંડોળની આવક થશે.